ગાંધીનગર ખાતે વસંત ઉત્સવની ઉજવણીનો પ્રારંભ.
એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર વસંત ઉત્સવની ઉજવણી રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ, ગુજરાત સરકાર, કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર અને પશ્ચિમ કલા કેન્દ્ર, ઉદયપુરના સંયુક્ત ઉપક્રમે ગાંધીનગર ખાતે કરવામાં આવી રહી છે. વસંતોત્સવનો શુભારંભ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે કરાયો હતો. ગાંધીનગર ખાતે તારીખ 23મી ફેબ્રુઆરી સુધી આ વસંતોત્સવ યોજાશે. આ સાંસ્કૃતિક પર્વ વસંતોત્સવના આગમનની ગાંધીનગરવાસીઓ આતુરતાથી રાહ જોતા હોય છે. વર્ષોથી ચાલ્યા આવતા ઉત્સવને માણવા હજારોની સંખ્યામાં લોકો ઉમટે છે. સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ દરરોજ સાંજે 7થી રાત્રિના 10 વાગ્યા સુધી સંસ્કૃતિ કુંજ, સરિતા ઉદ્યાન પાસે, જ રોડ, ગાંધીનગર ખાતે થશે, જેમાં રાજસ્થાન, પંજાબ, આસામ, ઓરિસ્સા, કર્ણાટક, ઉત્તર પ્રદેશ, કેરળ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ રાજ્ય દ્વારા અલગ અલગ જાણીતા પ્રાદેશિક નૃત્ય કલાકૃતિ પ્રસ્તુત કરવામાં આવશે. આ ઉપરાંત ગુજરાતના ખ્યાતનામ કલાકાર અને વૃંદો દ્વારા ગણેશ વંદના, રાજ્યના વિવિધ પ્રસિદ્ધ ગ્રુપ દ્વારા પારંપરિક નૃત્ય કૃતિઓની પ્રસ્તુતિ, પ્રાચીન અર્વાચીન ગરબા અને રાસની પ્રસ્તુતિ, તુરી બારોટ સમાજના મંડળ દ્વારા વિવિધ વિસરાતા લોકનૃત્યની પ્રસ્તુતિ, ગુજરાતના લોક કલારત્ન દ્વારા લોકસંગીત અને સાહિત્યની મોજને પણ વસંતોત્સવ દરમિયાન માણવાનો લહાવો મળશે. આ ઉપરાંત સંસ્કૃતિ કુંજ ખાતે ઊભા કરાયેલા સ્ટોલમાં કલાત્મક વસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ બપોરે 2થી રાત્રે 10 કલાક સુધી ખુલ્લા રહેશે, જેનો નગરજનો લાભ લઈ શકશે.